નમસ્તે મિત્રો, ભરપૂર વરસાદી માહોલ છે. ત્રણ ચાર દિવસથી વરસાદ સતત વરસી રહ્યો છે. હેલી જે આપણે કહેવાય હાથ દીની થઈ, શનિવારે આગમન ચાલુ થયું છે, હજી રોકાણો નથી. ખેતર બેતર બધું ભરી દીધું છે, તમને બતાવું એ બધું. અહીંયા ફુલાવરની આ ખેતી છે, એની અંદર ભરી દીધું છે. પાછળ મકાઈ હતી એટલે એમાં બહુ કાંઈ ખાસ વાંધો નથી. પછી આગળ આપણે જોશું. પણ અત્યારે જુઓ, બતક સરસ રીતે પાણીની અંદર ઊભા છે, એનું ટબ છલકાઈ ગયું. કુકડા છે એ હવે આપણું પઠું મૂકતા નથી, વાડાની બહાર નીકળતા નથી. અહીંયા ને અહીંયા રે. એ સામે એના બે ઘર છે, એની અંદર આટા મારતા હોય, એ પાણી નથી આવતું. અને બાકી આની અંદર જો અહીંયા બેઠા હોય છે, અહીંયા બેઠા હોય છે, એટલે કોઈને ચિંતા ન રહે. યશસ્વી, રાજલ, વર્ધા હમણાં એકદમ આરામ છે બધાને, કારણ કે ભરપૂર ગારાની અંદર તો નીકળાય નહીં, અને નીકળીએ તો અશ્વ અને આપણને બેયને લાગે, એટલા માટે થઈને આપણે આરામ દેવો હિતાવહ છે. પછી હવે આ સાત આઠ દી હોય પછી આપણે એને હાંકવાના જ છે, એકવાર ખરાઈ દઈએ એટલે. હાલો બાકીના કામની અંદર આગળ વધીએ. રાજલની લાઇટ પણ ઉડી ગયું એવું લાગે છે, નવી લાઇટ નાખવી જોઈએ. બાકી સરસ અહીંયા અત્યારે પ્રકાશ છે. જુઓ બચ્ચા પણ કુકડાના સરસ મોટા થઈ ગયા છે, સાત છે બધા સરસ રીતે. થોડુંક અંજવાળું નથી એટલે તમને આ રીતના દેખાતું હશે, પણ ચાલો વિડીયોની અંદર આપણે આગળ વધીએ. વાહિદું કરી અને નીણ નાખી દે. હવે આમાં લીલું નાખવું પોસિબલ ન થાય, એ આપણે જાય થોડીક વારમાં તમને એ રસ્તો અને વાડીનું પાણી ને બધું બતાવું. ત્રણેય અશ્વો છે બહાર થોડી વાર માટે રાખી દીધા, કારણ કે સાફ સફાઈ થઈ જાય અને બધી રીતે એને મજા આવે. જો યશસ્વી, વર્ધા, રાજલ. મિત્રો રાજલ દબંગ ઘોડાથી ખબર છે, ચોખ્ખું થઈ ગયું છે. હવે ગમાણ સાફ કરી નાખી અને પછી આગળનું કામ કરીએ. એક બે પ્રશ્ન છે જે હું તમને વિડીયોમાં જણાવીશ, જોડાઈ રહેજો મારી સાથે. ત્રણેયને જોગાણ આપી દીધું છે, સરસ રીતે ખાઈ. યશસ્વી છે ને એ ટબમાંથી ઢોળી નાખે છે. કાલે એને ગજબની ઢોળ કરી, ખાધું કાંઈ નહીં અને આ બધું વેરી નાખ્યું. જો આખો ઢગલો કરી દીધો હતો ઉપરથી આમ તેમ, એટલે એને આપણે ઢોળેલું આપી દઈ, એ ખાધા રાખે. રાજલ છે, ફરીથી કહો હવે કોઈ કોમેન્ટમાં એમ ન પૂછતા કેટલા મહિના હાભર. ભાઈ એ નવ નવ પૂરા થયા, દસમો ચાલુ થયો છે, અગિયારમાના શરૂઆતમાં કા સાડા દસમાં એકત્રીસ દસની આસપાસ થાણ દે રાજા.
દબંગથી ખબર છે યશસ્વી અને વર્ધા વર્ધા આવ્યા ભેગો એને સારો આરામ મળી ગયો. થોડા ઠેકડા બેકડા મારી લીધા, ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ લીધું. ખાવામાં કોઈ ચિંતા નહીં, સરસ ખાઈ લઈએ અને બધું કરી લઈએ. હાલો તો હવે ખેતરમાં આટો મારીએ, કેવા પાણી ભરાણા છે જોઈએ. એક આમ હેલ્ધી ડિસ્કશન કહી શકાય કે અશ્વનો ભાવ શું. ઘણા બધા લોકોએ મને પૂછ્યું છે વર્ધાનો ભાવ શું. એક ભાઈની સરસ કોમેન્ટ હતી કે તમે ભાવ શું કામ નથી કહેતા, મિડલ ક્લાસને લેવું હોય તો પછી કામ આવે કે ન આવે? ભાઈ એટલે જ ભાવ નથી કહેતો. તમે વિચારો, આજે વર્ધા અમે લાવ્યા છીએ તો એના હું એમ કહું કે પાંચ લાખ રૂપિયા, લાખ રૂપિયા, હજાર રૂપિયા ત્યાંથી આપણે કોઈ પણ ઉદાહરણ તમને આપું છું તો આજે જે તે વ્યક્તિના મગજમાં એ છાપ ઊભી થાય કે ભાઈ જો આ બ્રીડ જોતું હોય તો એ આટલા લાખનું જ આવે. હમણાં તમે અત્યારે જુઓ તો કે મારવાડી, તો ભાઈ કે તમારે બે લાખ રૂપિયા હોય ને તો હાવ આમ તમને ઓકે ઓકે ઘોડી મળી જાય. પાંચ લાખથી વટો તો હારા વછેરા એ વન ક્વોલિટીના ને એ નાના હોય ત્યારે, પછી તો એના ભાવે આસમાને વયા જાય. તો એ પ્રશ્ન છે, એટલા માટે હું ભાવ નથી કહેવા માંગતો. બાકી હું જે કહું અને આપ જે વિચારો એ તો આપના મુજબ છે. અમારે એક સાહેબ છે એ કહેતા જર્નાલિઝમની અંદર કે હું જે કંઈ બોલું ને તમે વિચારો તો એ તમારી ભૂલ છે. હું જે બોલું છું એ મારી જવાબદારીથી બોલું છું, પણ તમે જે વિચારો છો એ તમારી જવાબદારી છે. તો આની અંદર તમારી જવાબદારી છે ભાઈ, એટલે ભાવ એટલા માટે હું નથી કહેતો. આવજો વાડીએ તો પછી ક્યારેક એના વિશે આપણે ચર્ચા કરીશું. તો સરસ મજાના ખેતરની અંદર આપણે આવી ગયા છીએ. ભરપૂર જો મેં કીધું ને પાણી ભરાયેલા છે, તમે આમાં જોયું હશે કપાન ક્યારા આખે આખા ભરાઈ ગયા છે પાણી. જુઓ કપાસ આમનામ થઈ જાય અને હવે કંઈ પાણીની જરૂર નહીં પડે. અને ડુંગળી આપણે જે રચકો છે, રચકો હવે કાઢી નાખવાનો છે. એટલે આ બિયારણ થોડુંક જેવું તેવું આવી ગયું. આ જીંજવો અને એ જીંજવો ભાગ્યો છે એટલે હવે એ ખાવામાં વાંધો નહીં આવે. મકાઈ થોડીક પીળી પડી ગઈ, બાકી એ થોડી થોડી ક્યારેક ખવડાવત જો ઓલું થાત તો. બાકી જાહેર ને એવું બધું તો કાઢી નાખ્યું, એટલે હવે રચકો ને બધું એ નવું વાવવાનું છે. તો આ રીતે પાણી ભરાણા છે સતત ત્રણ ચાર દી થયા વરસાદ આમને આમ છે. હજી ધોવાણ એટલું બધું નથી, ખાલી પાણી ભરાણું છે. ક્યારે હજી તૂટ્યા ફૂટ્યા નથી, સારું છે. કારણ કે રહી જાય ને બપોર પછી નથી આવતો ને એવું છે, એટલે એમાં વાંધો ન આવે. તો અશ્વના ભાવને એ બધું આ રીતે આપણે ક્યાંક રિવીલ ન કરવાનું મેઇન કારણ એ છે. મને કહેવામાં બાકી કાંઈ વાંધો નથી. તો આ વાત છે. ચોમાસાની અંદર કોઈ પણ આપણે ચર્ચા વિચારણા કરી, પશુઓને નાને થોડી તકલીફ થાય તો એ આપણે થોડીક સહન ને બધી રીતે વ્યવસ્થા કરવી પડે, એટલે વાંધો ન આવે.
આવા ગારાની અંદર અશ્વ ચલાવવા હોય ને તો એ નકામું છે ભાઈ, કારણ કે મન ભાંગ્યું કવેણ, મોતી ભાંગ્યું વીંધતા અને મન ભાંગ્યું કવેણ, અશ્વ ભાંગ્યો ઠેકાવતા નહીં હાંધો નહીં રેણ. એમાં પછી રેણ ન લાગે, હાંધો ન લાગે, અને લાગે તો પછી તમને કેવું ખબર જ છે. અશ્વને જ્યારે આવી રીતે આમ હાજો કરવાની વાત હોય, પગ ભાંગ્યું, હાડકું ભાંગ્યું, એટલે એને ઈચ્છા મૃત્યુ જ મોટા ભાગે મળતું હોય છે, કારણ કે એનો કોઈ ઈલાજ નથી. એ રીબાઈ રીબાઈને મરે એ આપણાથી જોવાય નહીં. એટલા માટે આવી રીતે અશ્વ જો ચાલે તો માણાય ભાંગે ને ઘોડાય ભાંગે વરસાદની અંદર, જો એવું કંઈ અચાનક અનાયાસ કાળે કોઈ એક્સિડન્ટ થાય તો. બાકી તો આપણે દુહામાં કીધું છે કે ભો ભીની ઘોલા ઘોડા ભલા અને ડાબા ઉપડ્યા, કા મરઘા નેણીને માણવા, કા ખળવાવા ખડિયા. એટલે આવી ઋતુ હોય અને એમાં જો અશ્વના ડાબલાનો અવાજ તમને ક્યાંક સંભળાય તો પહેલાંના જમાના અનુસાર એ કઈ રીતે આગળ વધતા હોય, કાં પોતાના પ્રિયતમાને મળવાનો એટલો લાંબો વિયોગ હોય તો એ જતા હોય, કાં પછી માત્ર ને માત્ર કોઈ યુદ્ધ મેદાનની અંદર કોઈ રણસંગ્રામ એ કરવાનો હોય અને જ્યારે કોઈ એવા યુદ્ધવીરની જરૂર હોય ત્યારે એ અશ્વના ડાબલા ગાજે. બાકી આવા વાતાવરણની અંદર ક્યારેય ઘોડા ન ચલાવવા જોઈએ, આવું આપણા જો દુહામાંય કીધું છે. અને ત્યારે શું કામ એની તકેદારી માટે. આ દિવસો કેટલા હોય, મહિનો બે મહિનો, અને એમાંય જો હવે આપણે ચોમાસામાં તો વરસાદ ગયા છે, એટલે વધી વધીને ભાદરવામાં બે અઠવાડિયું તમે આરામ દઈ દો, એ ઘોડા નહીં મજા, એ ખાઈને તાજા થાય અને આપણે લેર મજા મજા. દિવસ થઈ ગયો છે મિત્રો, સાફ સફાઈ આપણી થઈ ગઈ. બતકા જો એના પાણીમાં નાહીને નીકળી ગયા છે સરસ રીતે, આપણે ચોખ્ખું કરી નાખ્યું. અને ચોમાસામાં જો તમે કુકડાને આવું રાખતા હોય ને તો થોડુંક આવો કાદવ કીચડ રાખો, જીવડા એની અંદર આવે અને એનો ખોરાક થઈ જાય. કારણ કે આવા વાતાવરણમાં કુકડા છે, એમ કીધું એમ શરૂઆતમાં બહાર નથી નીકળી શકતા, ન જ જાય ને વરસાદની એને પક્ષીઓને પ્રાણીઓને વધારે વિશેષ આગાહીની જાણ હોય. તો ઓલમોસ્ટ આપણે ઘણું બધું શૂટ લઈ લઈ લીધું છે અને ઘોડાઓ જોગાણ થઈ ગયા છે, યશસ્વી પૂરું કરી ગઈ છે, વર્ધાને જાજુ બાકી છે. રજલ સરસ ચોખ્ખું ચણાટ મસ્ત. તો હવે આ ટબ આપણે છે કુકડાને આપી દઈ, એટલે એ બધું ખાઈ લે આની અંદરથી. એવી ટેવ આપણે રાખેલી, જો હમણાં બધા આવીને ચોંટી જાય અને ધીરે ધીરે બધું ખાવા માંડે તો સફાઈ થઈ જાય આપણી. આ રીતે છે બધું સાઈડ સાઈડમાં ચોઈટું હોય તો ખાઈ જાય. એટલે આવું છે મિત્રો સરસ મજાના ચોમાસાનું અલૌકિક વાતાવરણ. એક મિત્રએ સરસ વાત કરી કે પહેલાં ઘોડો લેવો, ઘોડી લેવી, વછેરો લેવો, વછેરી લેવી, એમાં એનો એક વીડિયો બનાવો. તો મારી મતિ કહું મેં મતિ અનુસાર અને રામ નામ લેહાવું એના પ્રમાણે હું મારા મતિ અનુસાર જણાવીશ આપને કે મિત્રો, ખાસ કરી પહેલી વખતની અંદર શું લેવાનું તમે રાખો તો સારું. અને બ્રીડ કોઈ મહત્ત્વનું નથી, પણ તમારો અનુભવ એની અંદર બહુ જરૂરી છે. પણ એ વિશેષ વાતો કરશું થોડા સમય પછી. તો ચાલો મિત્રો, અત્યારે વિડીયોને અહીંયા સુધી રાખીએ. આપનો જવાબ આની અંદર કદાચ મળી ગયો હશે. બાકી કોઈ નવી વાત હોય તો પણ તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો. મળીએ. ભાદરવાનો ભરપૂર થયો છે, આપ લોકોને પણ એ મુબારક. અને નવા વિડીયોની સાથે, નવી વાત સાથે, નવા અશ્વોની સાથે આપણે મુલાકાત કરીશું અને જોરદાર વાતોચીતો કરીશું. ધન્યવાદ. ભારત માતા કી જય. તો મિત્રો, આ સાથે મળીએ છીએ. જોઈ લ્યો છેલ્લી વાર મસ્ત મજાની રીતે. ધન્યવાદ તો કીધું છે, પણ પાછું જોઈ લ્યો એકવાર. માહોલ મસ્ત છે, મજા આવે જોવાનો, એટલા માટે આ બતાવું છું તમને.